વાત કરીએ આફત બનેલી ખુલ્લી ગટરોની. કીમ માંડવી સ્ટેટ હાઈવે 65નું નિર્માણ કરાયું ત્યારે ભવિષ્યની ચિંતા કરી માર્ગ અને મકાન વિભાગે કીમ ચાર રસ્તાથી કીમ અને કીમથી કીમ ચાર રસ્તા બંને તરફ વરસાદી પાણીના નિકાલ માટે ગટરો બનાવી હતી, પરંતુ આજે માનવ સર્જિત ભૂલના કારણે આ ગટરો આફત બની ગઈ છે. જુઓ અમારો વિશેષ અહેવાલ, ખુલ્લી ગટરો કેમ બની આફત.
આ આખી ઘટનાની ચર્ચા કરતા પહેલા માંગરોળના મોટા બોરસરા પાટિયા નજીક સ્ટેટ હાઈવે 65 પર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને જોઈ લો. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સ્થાનિક નેતાઓ અને ફેક્ટરી સંચાલકો રજૂઆત કરી રહ્યા છે કે ખુલ્લી ગટરો બ્લોક થવાના કારણે ગટરના પાણી જીઆઈડીસી વિસ્તારમાં ઘૂંટણસમા ફરી વળ્યા છે. ફેક્ટરીમાં જવું પણ દુશ્વાર છે, પણ સવાલ એ થાય છે કે આના માટે જવાબદાર કોણ? માર્ગ અને મકાન વિભાગ ગટરો સાફ કરે અને ફરી બીજા દિવસે ગટરો બ્લોક થઈ જાય અને સ્થિતિ જૈસેથી જેવી થઈ જાય છે. લાખો રૂપિયાનો ધંધો કરતા ફેક્ટરી માલિકોએ ફંડ ભેગું કરી તેમના વિસ્તારમાંથી ગંદકી દૂર કરવી જોઈએ, પણ અફસોસ, આ ફેક્ટરી સંચાલકો માર્ગ અને મકાન વિભાગને ગટરો સાફ સફાઈ કરવા કહે છે. પણ સવાલ એ થાય કે ખુલ્લી ગટરો સાફ સફાઈ જેવી થાય એટલે ફેક્ટરી માલિકો આ ખુલ્લી ગટરોમાં કંપનીમાં કેમિકલયુક્ત ગંદુ દૂષિત પાણી છોડે છે, જે પાણી ગટર દ્વારા કુડસદ કીમ ગ્રામ પંચાયતની હદમાં રહેણાંક વિસ્તારમાં ઘૂસી જાય અને બાકીનું પાણી કીમ નદીમાં ઠલવાય એટલે સરકાર પૈસા ખર્ચે અને ઉદ્યોગ માલિકો પર્યાવરણ જળ સ્તરને નુકસાન કરે અને સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ કહે કરોડો રૂપિયા ગટર મંજૂર કરી છે, એટલે કે કેમિકલવાળા પાણી કીમ નદીમાં છોડવાનો પરવાનો આપી દીધો હોય એમ. આ ગટર વરસાદી પાણીના નિકાલ માટે છે. માર્ગ અને મકાન વિભાગે કડક હાથે ગટરમાં ગેરકાયદેસર આપેલા કનેક્શન કાપ્યા બાદ જ ગટરો સાફ કરવી જોઈએ. માંગરોળના મોટા બોરસરાથી કીમ સુધી સ્ટેટ હાઈવે 65ને અડીને લારી ગલ્લાવાળા, શાકભાજીવાળા ફેરિયા એટલી હદે કબજો કરે છે કે સ્ટેટ હાઈવે પર રોજ મોટા બોરસરા પાટિયાથી કીમ સુધી ટ્રાફિક જામ રહે છે. પણ દુઃખ એ વાતનું છે કે નકામો કચરો ખુલ્લી ગટરોમાં નાખવામાં આવે છે. ગટરો ખાલી થયેલી દેશી દારૂની પોટલીથી ઉભરાઈ જાય છે. ના તો પોલીસ કાર્યવાહી કરે છે, ના તો ગંદકી કરતા ફેરિયા પર સ્થાનિક પંચાયત અને ગટરોમાં કેમિકલ છોડતા ફેક્ટરી માલિકો સામે કોઈ કાર્યવાહી કરાતી નથી. ઉલટું સરકારી તિજોરીમાંથી ગટરો સાફ કરવા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પર દબાણ કરવામાં આવે છે. આ દેશ ભગવાન ભરોસે ચાલે છે. પ્રજાના ટેક્સના રૂપિયા વિકાસના નામે આડેધડ વપરાય છે, છતાં સામાન્ય માણસ બિચારો જ બનીને રહી જાય છે. ભગવાન બચાવે આવા લોકોથી સમસ્યા ઊભી કરે છે અને સરકાર પાસે સમાધાન માટે ખર્ચ કરાવે છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
हमारे यहाँ ये पानी की इतनी ज़बरदस्त समस्या है कि न तो आने का न जाने का, दोनों टाइम इतना परेशान होते हैं। हेल्पर, ऑपरेटर, जितने भी कारीगर हैं ना, वो भी नहीं आते हैं। फैक्ट्री भी बंद रहने लग गई है बीच बीच में। और इतना सड़ान मारता है केमिकल का पानी, सब दूसरा नाले वगैरह जितना पानी है, बहुत ज़्यादा समस्या है बीमारी का। इतना न कोई सुनता है न कोई बात, आता है देख करके चला जाता है।
कितने टाइम से समस्या है ये?
ये समस्या कम से कम भी 12 महीने से चल रही है। बरसात तो है ही है, गर्मी में भी ऐसी ही थी अब की बार।